લ્યો ભાઈ પતંગ લ્યો, પતંગમાં છે ફાયદો, લાગશે ઇનામ એવો પાકો છે વાયદો. પતંગ લ્યો ભાઈ પતંગ લ્યો, પતંગમાં છે ફાયદો. હાલો પતંગ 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 ખરીદો ને જેસીબી જીતો. હાલો પતંગ લઈ લ્યો ભાઈ, પતંગ લઈ લ્યો.
હે બકુલ, તું તો ઝાઝા પતંગ વેચવા લાયો હું.
ખીહર છે તો પતંગ તો વેચવા જ પડે ને. હતા ને એટલા બધા પતંગ લગાડી દીધા. મેં કીધું પડ્યા રહ્યા હોય તો પછી પોર વેચવા પડે.
હા, ઈ હાસુ.
બોલો તો કેટલા પતંગ આપું?
100 રૂપિયા છે, કેટલા પતંગ આવશે?
5 પતંગ આવશે.
હે, 20 રૂપિયાનો એક પતંગ?
પણ પતંગની હારે ઈનામ છે. તમારા ભાગમાં હોય ને તો તમે જેસીબી જીતશો.
હે, ઇનામમાં જેસીબી છે?
તો એટલે તો 100 રૂપિયાનો પંજો રાખ્યો.
ઠીક, એટલે એટલો બધો ભાવ છે.
તો નકર તો 30-30 રૂપિયામાં પંજો બજારમાં મળે જ છે.
હા તો આપી દે એક પંજો.
લાવો 100 રૂપિયા. આ લ્યો. અને જવો હા અમે મમરાભાઈ બેઠા, એની પાસેથી કૂપન લેતા જજો અને એની ખબર પૂછતા જજો.
કેમ, એને હું થયું?
એ જાવ ને, મમરાભાઈ તમને કહેશે.
ઠીક.
હાલો પતંગ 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 પતંગ.
આ બધું હું છે? હું છું મમરા?
એ હું ધાબા ઉપરથી પડ્યો.
એમ તો કેમ ધાબા ઉપરથી પડ્યો?
હું ધાબા ઉપર પતંગ લૂંટતો હતો તે પડ્યો.
તો પણ ધ્યાન રાખતો હોય તો.
પણ કાંઈ ખબર જ ન રહી ને.
લે, તમને કૂપન તો આપી દે.
કેટલા પતંગ લીધા તમે?
5 પતંગ.
તો તમને એક કૂપન મળશે.
હે, કેમ એક જ કૂપન?
પંજો લ્યો તો એક કૂપન મળે.
ઠીક.
અને જો અહીંયા અમારી જગ્યાએ આવી જાયજો જેસીબી જીતવા.
એ હારું.
હાલો પતંગ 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 ખરીદો ને જેસીબી જીતો.
હે બકુડા, હું કીધું?
એ પતંગ ખરીદો અને જેસીબી જીતો.
હે, લ્યો બોલો બકુલભાઈ, તમે તો બહુ મોટી સ્કીમ રાખી હો.
એટલે આકર્ષક સ્કીમ રાખવી પડે તો જ વસ્તુ વેચાય ને.
હા ઈ હાસુ. હું ભાવ છે પતંગનો?
20 રૂપિયાનો એક પતંગ, 100 રૂપિયાનો પંજો.
હે, એટલા બધા મોંઘા પતંગ?
જેસીબી છે ઇનામમાં, તો પતંગનો ભાવ તો હોય જ તે ને.
અમારે જેસીબી ન જોતું હોય અને ખાલી પતંગ જોતા હોય તો શું ભાવ?
એમ એકલા પતંગ નથી વેચતા જ તે હો. જેસીબી એકલું નહીં મળે ને પતંગ એકલા નહીં મળે. પતંગ ખરીદો ને જેસીબી જીતો.
હે બકુલભાઈ, કેહા કાકા ને જમરૂ કાકા કહેતા હતા એ વાત હાચી? પતંગોની હારે જેસીબી ઇનામમાં છે?
હા, પતંગ ખરીદો ને જેસીબી જીતો.
મને 50 પતંગ આપી દો.
ભોળા દાદા, આમ તો પતંગ લઈ જાહે ને તો જેસીબી લઈ જાહે. આપણે બધા પતંગ લઈ લ્યો.
બકુડા, અમને બધા પતંગ આપી દે.
એ ડોહા, હું પતંગ લેવા જ આવ્યો છું હો.
તમારે ખાલી પતંગ જ જોવે ને, ભોળા દાદા તમને મફતમાં પતંગ આપે તો?
મારે એકલા પતંગ નથી જોતા, જેસીબી જોતું છે.
બકુડા, તોય તો એને પતંગ નો આપતો. તારે અમારી હારે વ્યવહાર રાખવો હોય તો.
જવો ભોળા દાદા, હું તો પતંગની દુકાન લઈને બેઠો, મારે તો બધા હરખા.
હા તોય તો એને પતંગ નો આપતો.
પણ એક કામ કરો, બે અડધા અડધા પતંગ ખરીદી લ્યો. જેના ભાગમાં જેસીબી છે ઈ જેસીબી જીતશે.
હા તે વાંધો નહીં. મારે કેટલા પૈસા દેવાના?
2000 તમે આપો અને 2000 અમથાભાઈ તમે આપો.
એ હારું.
અલે 2000.
લ્યો 2000.
જવો હા અમે મમરાભાઈ બેઠા ને એની પાસેથી કૂપન લેતા હો જાવ, ત્યાં તમારા પતંગ કાઢી રાખું.
એ હારું.
હે, પૈસા ઘણા આવી ગયા.
હે મમરાભાઈ, આ હું થયું?
એ હું ધાબા ઉપરથી પડ્યો.
વાગ્યું ના ને મમરાભાઈ? ઓય બાપા!
તો એને હું પાટા શોખના બાંધ્યા? વાગ્યું હોય તો જ પાટા બાંધ્યા હોય ને.
હે મમરાભાઈ, વાગ્યું?
વાગે તો ખરું જ તે ને.
પણ તમે ધાબા ઉપરથી કેમ કરતા પડ્યા એ તો કયો.
એ હું ધાબા ઉપર પતંગ લૂંટતો હતો ત્યારે ધાબુ પૂરું થઈ ગયું, કઈ ખબર જ ન પડી ને.
જો, પતંગ લૂંટવામાં ધ્યાન રાખજે, આવું થાય.
હા શું ઓ ભોળા દાદા, 5 રૂપિયાના પતંગમાં જીવ ન રખાય, ક્યારેક મારી જેમ હાથ પગ તૂટી જાય.
હાલો હવે કૂપન તો આપો.
તમે કેટલા પતંગ લીધા?
એ અડધા પતંગ મેં લીધા.
એ અડધા પતંગ મેં લીધા. એટલે?
એ બે થઈને બધા પતંગ ખરીદી લીધા.
હે, તો તો બે ને પાંચ પાંચ કૂપન આપવા પડશે હું.
મમરાભાઈ, હવે પતંગ જ પૂરી થઈ ગઈ તો અત્યારે જેસીબી આપી ગયો ને.
પણ એટલે જેસીબી હાંજને આવશે.
પણ અત્યારે જેસીબી લઈ આવો ને.
પણ એટલે અમારે ખેડ ન કરવાની હોય, હાંજના જેસીબી આવશે, અમારી જગ્યાએ આવી જજો.
હાલ ને, હાલ હમણાં પડી જાહે. એ હારો.
લ્યો બોલો, આવી કાંઈક સ્કીમ હોય ને તો ફટાફટ બધી વસ્તુ ખાલી થઈ જાય.
કે હા, આપણે એક પતંગમાં ખીર કરી નાખવી છે.
હા, કોક પતંગ કાપવા આવે એટલે પૂંછડું પકડીને પતંગ ઉતારી લેવાની.
એટલે તો આપણે મોટું જબરું પૂંછડું બાંધ્યું. અલે કે હા, તું પતંગ ઉડાડ, જેસીબી જીતવી ને તો જેસીબી મારું.
ના રે ના, મારે જેસીબી જોવે.
એ હારું, તો જેસીબી માં આપણો બેનો ભાગ બસ.
હા, જો આપણે જેસીબી જીતશું ને પછી આપણે બે જેસીબી ના શેઠ કેવા હું.
હા,
કલાકના હજાર હજાર રૂપિયા આવશે.
પછી આપણે કઈ કામે નહીં જવું પડે.
અમથાભાઈ, એટલી બધી પતંગો નહોતી લાવવાની.
પણ પતંગો ભલે ને લાવ્યો, જેસીબી આવી ગયું હોય તો?
પણ એમ કોઈ થોડું પતંગમાં જેસીબી આપે? બકુલભાઈ મમરાભાઈ ખોટું બોલતા હશે.
પણ ઈવડાને મને કૂપન આપ્યા જો.
હે, તો હાસુ હો.
તો આ પછી જેસીબી આવી ગયું હોય ને તો તારે તળાજે ન જવું પડે.
હા, એ તમારું હાસુ.
હાલ હવે પતંગ ઉડાડવી.
મારે પતંગ ના ઉડાડવી, મારે તો શેરડી ખાવી.
તો તું શેરડી ખા, હું પતંગ ઉડાડું.
એ હારું. ભોળા દાદા, આજ તો આપણા ગમે એટલા પતંગ કપાઈ જાય તોય વાંધો નહીં ને? કેમ? તો હું પતંગ તો આપણે મફતમાં જ આવેલા છે.
કાંઈ મફતમાં પતંગ આપ્યા ના, 2000 રૂપિયા આપ્યા.
પણ આપણે જેસીબી આવી જાય તો પતંગ તો મફતમાં જ આવ્યા કહેવાય ને.
આ ઈ હાસુ હો.
આજ તો જલ્દી હાંજ ન પડે તો હારું. કેમ? તો હું આપણે કેટલાય બધા પતંગ લાવ્યા, આખો દિવસ પતંગ ઉડાડાય ને. ઓય બાપા!
ના રે ના, જલ્દી હાંજ પડે તો હારું, જેસીબી તો આવે.
પણ જેસીબી તો કાલ આવે તોય હાલે, ખીર થોડી કાલ આવશે.
આ ઈ હાસુ હો.